તાપી જિલ્લા સોનગઢ તાલુકાના જે કે પેપર મિલ માલિકે પગાર વધારવાની માંગણીઓને નકારતા યુનિયન તથા તમામ કામદારો દ્વારા હડતાળની નોટિસ આપવામાં આવી તાપી જિલ્લા સોનગઢ તાલુકાના ગણસદા જે કે પેપર મિલ લી યુનિટ સીપીએમના સેન્ટ્રલ પલ્પ મિલ એમ્પ્લોઈઝ યુનિયનની રજિસ્ટર નંબર જી આઠસો વીસ દ્વારા કામદારોના કે જેઓની આ જે કે પેપર કંપનીમાં જન જમીન જંગલ ગયેલ હોય તેઓની પીઢી દર પીઢીએ પરિવારના સદસ્યોએ આહુતિ કંપનીના વિકાસમાં પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે આપેલી હતી અને આજે પણ વાયુ પ્રદૂષણ અને જળ પ્રદૂષણ તેમજ ધ્વનિ પ્રદૂષણના શિકાર બનેલ કામદારોના પ્રગાર ધોરણમાં વધારો જેમાં લાંબા ગાળાના વાટાઘાટા કે માટેની લેખિત તથા મૌખિક રજૂઆતો યુનિયન દ્વારા સતત કરવામાં આવતા હોવા છતાં મેનેજમેન્ટ દ્વારા સકારાત્મક પ્રતિસાદ આપવામાં ન આવતા કામદારોનો પગાર વધારવાની માંગણીઓને નકારતા યુનિયન તથા તમામ કામદારો દ્વારા તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસથી અમુદત હડતાળની નોટિસ આપવામાં આવી હાલમાં તમામ કામદારોમાં અસંતોષ અને નારાજગીની ભાવના સાથે કાળી રિબિન અને નારાઓ સાથે સાંકેતિક વિરોધ અને નારાજગી નોંધાઈ છે گيري نهي જે કે પેપર પરમનન્ટ વર્કર અમે જે સત્તર તારીખથી હડતાળ પર જવાના છે એ માગણી યોગ્ય જ છે કેમ કે પેપર ઇન્ડસ્ટ્રીની રીતે જોઈએ તો અહીંના જે કે પેપરના જે સીપીએમ ખાતે જે વર્કર છે તેનો પગારદંડ ખૂબ ઓછું છે અને મોંઘવારીને લઈને જોઈએ તો અહીંનો પગાર ખૂબ ઓછો છે અને જે કે માગણી કરી રહ્યા છે તે યોગ્ય જ છે કંઈ અમે કંઈક ખોટું નથી માગતા જે કંઈ અમારા હકનું છે તે માગીએ છીએ અને લોકલ હોવાને નાતે કંઈ કે લોકલને પ્રાધાન્ય આપવું જોઈએ કે અમારા જે લોકલ જે વર્કર છે તેમના છોકરાઓને નોકરી પર રાખવા જોઈએ અને તેમને કંઈ પ્રાધાન્ય જે લોકલને આપવું જોઈએ તે આપવું જોઈએ અને મેડિકલની રીતે જોઈએ તો મેડિકલ પણ અત્યારે મોંઘવારીની હિસાબે જે છે તે ઓછું છે મોગારી બી એ રીતે મોંઘરીના હિસાબે મેડિકલ પણ યોગ્ય મળવું જોઈએ એ જ માગણી છે પગારદણું ઓછું છે એની જ માગણી છે બીજું કંઈ અમે અયોગ્ય રીતે માગતા નથી જય ભારત જય સંવિધાન સાથી સાથે આપ સૌને ખાસ કરીને જે મેનેજમેન્ટ છે એને તેમજ શાસન અને પ્રશાસનને આ સી કેમ યુનિયનના માધ્યમથી અમે એક જાહેરાત કરવા માંગીએ છીએ કે જાણ કરવા માંગીએ છીએ કે ગત બે હજાર ચોવીસથી એપ્રિલ બે હજાર ચોવીસથી બે હજાર સતાવીસનું અમારે જે જેકે પેપર લિમિટેડ અને સીટીએમ એમ્પ્લોઈઝ યુનિયનનું જે વાટાઘાટા જે હોય છે એગ્રીમેન્ટ હોય છે એના બાબતમાં છેલ્લા અગિયાર મહિનાથી અમારી લેખિક અને મૌખિક ખૂબ જ વિનમ્રતા ભાવે રજૂઆત ચાલી રહી છે પણ જે મેનેજમેન્ટ છે મેનેજમેન્ટની આપ ખુચશાહી કે સર્વુચારશાહીનું વલણ અપનાવીને અમને કોઈપણ પ્રકારનું સકારાત્મક વલણ બતાવતા નથી અને જે કોઈ બી અમારી માગણીઓ એ માંગણીઓ ભારત આખાની જેટલી બી ઇન્ડસ્ટ્રી છે કે પેપર ઇન્ડસ્ટ્રી છે એના કોમ્પેરિઝનમાં જો તમે જોવા જાઓ તો બધા કરતા નબળું પગાર ધોરણ બધા કરતા નબળું મેડિકલ જે ઇન્સ્યોરન્સ હોય છે મેડિક્લેમ એ બધા કરતા નબળું તમને જોવા મળશે સાથે સાથે જે અન્ય ફેસિલિટીઓ જે છે જે રીતના આપણે ટ્રાન્સપોર્ટની સુવિધા છે કે એમ્બ્યુલન્સ સુવિધા છે કે રહેવાની જે રહેવાના જે રૂમો છે એમાં નિરંતર વધારો વધવામાં વધારવામાં આવી રહ્યું છે મેનેજમેન્ટના માધ્યમથી જેમાં કોઈપણ પ્રકારનું યુનિયનને સાથે કોઈ પણ વાતચીત કર્યા વગર કે આપ ખૂદશાહી કે સદમુખત્યાર શાહીથી આ બધા વલણો મેનેજમેન્ટ દ્વારા અપનાવવામાં આવ્યા છે તો અમે આ બધી વસ્તુની નિંદા કરીએ છીએ મેનેજમેન્ટની નિંદા કરીએ છીએ અને સાથે સાથે આ જે વિસ્તાર છે આ આદિવાસી વિસ્તાર છે મૂળ નિવાસીઓનો વિસ્તાર છે આમાં લોકોના જે જમીન જન જમીન જંગલ એનું પણ ઘણું બધું લોકોએ બલિદાન કર્યું છે અને એમાં મોટાભાગના જે કામગાર સાથી છે ચેમ્પુડ નિવાસી આદિવાસીઓ છે તો એવો જે માગણી જે અમારી છે ખૂબ જ નાની માગણી છે આજે અગિયાર અગિયારસો બારસો બારસો કરોડ વાર્ષિક નફો જ્યારે મેનેજમેન્ટનો નોંધાય છે એના કોમ્પેરમાં અમે લોકો પોઈન્ટ ફાઇવ પર્સેન્ટ જે સાતથી આઠ કરોડ બર્ડન જે જાય છે મેનેજમેન્ટ પર એટલું બી અમે માગતા નથી તો છતાં મેનેજમેન્ટ વખતો વખત અમને નકારાત્મક રિસ્પોન્સ આપે છે નકારાત્મક જવાબ આપે છે કોઈપણ પ્રકારની અમારી માંગણીઓને સંતોષાય એવા કોઈપણ પ્રકારના જવાબ એમ મેનેજમેન્ટ દ્વારા આપવામાં આવતું નથી તો આ બધા જે આજુ આજુબાજુના જે વિસ્તારના જે આપણા જે મૂળ નિવાસી લોકો છે જેમાં લોકોનું રોજગારી છે કે પછી એમનો આરોગ્યનું જે બાબત છે એમાં બધી બાબતોમાં બલિદાન આપતા આવી રહ્યા છે અને તેઓને કોઈપણ પ્રકારનું એક સામાન્ય વળતર બી ન મળતું હોય તો અમે સિકીએમ એમ્પ્લોઇઝ યુનિયનના માધ્યમથી સિકીએમ એમ્પ્લોઈઝ યુનિયનના તમામ હોદ્દેદારો તેમજ આદિ આજુબાજુ વિસ્તારના જે કોઈ બી સરપંચો છે કે લોકલ ભાઈઓ છે એમના માધ્યમથી આ વસ્તુને કે આ વર્તન અને વ્યવહારની અમે નિંદા કરીએ છીએ આટલું કહીને હું મારી વાણીને વિરામ આપું છું ભવિષ્યમાં જો બી આ અમારી જે આંદોલનની ચીમકી છે આંદોલનના માધ્યમથી અમારી એવી કોઈ પણ મનસા નથી કે આ સાર્વજનિક હિતમાં કે સાર્વ કંપનીના કોઈ પણ પ્રકારનું નુકસાન થાય કે કોઈને પણ જાનહાનિ કે કોઈપણ પ્રકારનું નુકસાન અમારા માધ્યમથી થાય પણ જો કદાચ ચું તો એને જવાબદાર ફક્ત અને ફક્ત આ જે કે પેપર યુનિટનું જે મેનેજમેન્ટ છે એ જવાબદાર રહેશે આટલું કહીને મેં મારી વાનીને વિરામ આપું છું જય ભારત જય સંવિધાન જય વિજ્ઞાન